નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
છારદ ગામમાં આવેલ શક્તિ માતાજી મંદિરમાં એક મહિના પહેલા થયેલ ચોરીની ફરિયાદ દાખલ કરવામાં આવી. ફરિયાદીએ ફરિયાદ મોડી લખાવવાનું કારણ જણાવ્યું હતું કે અમે અમારી રીતે તપાસ કરતા કોઈ ભાળ નહીં મળી આવતા ફરિયાદ દાખલ કરાવવામાં આવી. લખતર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ એફઆઈઆરમાંથી મળતી માહિતી મુજબ મનસુખભાઈ અજાભાઈ છારદિયાએ લખતર પોલીસમાં ફરિયાદ લખાવી છે કે તેઓ તારીખ 6/2/2025ના રોજ તેમના ઘરે હતા ત્યારે શક્તિ માતાજી મંદિરના પૂજારી સંતરામદાસ સુરતદાસ સાધુએ આવીને જણાવેલ કે તેઓ કાલે સાંજે માતાજીની આરતી સેવા પૂજા કરી ઘરે ગયેલા હતા. આજે સવારે આવીને જોતા માતાજી મંદિરની દાનપેટી તૂટેલી હાલતમાં હતી, સાથે માતાજીનો મુગટ, છત્ર જેવી કિંમત આશરે 47,000 જેટલી વસ્તુઓ ગાયબ હતી. તે કોઈ મંદિરમાંથી ચોરી કરી ચોર લઈ ગયેલ છે. સાથે રમેશભાઈ કેસાભાઈ નેત્રાનો એન્ડ્રોઈડ મોબાઈલ રૂપિયા કિંમત 10,000નું અજાણ્યો ચોર ચોરી ગયેલ છે. આ બાબતે એક મહિના સુધી તેમની રીતે ખાનગી રીતે તપાસ કરવા છતાં કોઈપણ પ્રકારની જાણકારી મળી નહીં હોવાથી તેઓ લખતર પોલીસ સ્ટેશનમાં આવ્યા હતા અને ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. લખતર પોલીસ સ્ટેશનમાં અજાણ્યા ચોર સામે ફરિયાદ દાખલ કરી તપાસ શરૂ કરવામાં આવી છે.